પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ પર નવી દિલ્હીમાં ભાજપના નેતાઓએ અર્પી શ્રદ્ધાંજલિ. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને અન્ય નેતાઓએ નવી દિલ્હીમાં સ્થિત ભાજપ મુખ્યાલયમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ પર તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી. નડ્ડાએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર સેવામાં સમર્પિત પંડિત દીનદયાળ ઉપાધ્યાયનું સમગ્ર જીવન તમામ કાર્યકર્તાઓ માટે પ્રેરણાદાયક છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય ભારતીય જનસંઘના સ્થાપક સભ્યોમાંના એક હતા અને એકાત્મ માનવવાદના પ્રણેતા તરીકે જાણીતા છે. તેમણે સમાજના દરેક વર્ગના અપલિફ્ટ માટે કાર્ય કર્યું અને રાષ્ટ્રીય એકતા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. ભાજપ દ્વારા દેશભરમાં તેમની પુણ્યતિથિ સમર્પણ દિવસ તરીકે મનાવવામાં આવી રહી છે. આ અવસરે પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરી રહ્યા છે અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયના વિચારોને યાદ કરી રહ્યા છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ પર ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓએ તેમના જીવન અને સિદ્ધિઓને યાદ કરી રાષ્ટ્રની સેવા માટે તેમની પ્રતિબદ્ધતાને શ્રદ્ધાંજલિ આપી. તેમના વિચારો અને સિદ્ધિઓને યાદ કરીને પાર્ટી તેમના માર્ગદર્શનમાં આગળ વધવા માટે પ્રતિબદ્ધ છે.